દસાડાના નવરંગપુરાના ભાજપ અને RSSના કાર્યકર્તા ચિંતન મહેતાએ બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરને ગદ્દાર હોવાની પોસ્ટ મૂકતા ઠાકોર સમાજમાં રોષ વ્યાપી ગયો છે. ત્યારે સમગ્ર મામલે દસાડા લખતરના પૂર્વ ધારાસભ્ય નૌશાદ સોલંકી દ્વારા પોલીસ સ્ટેશન ખાતે લેખિત ફરિયાદ આપવામાં આવી. આ તકે કોંગ્રેસના કાર્યકર્તાઓએ બહોળી સંખ્યામાં એકત્રિત થયા હતા, જેને લઈ પાટડી ગાંધીજીના સ્ટેચ્યુ પાસે TrafficJam સર્જાયો હતો. પાટડી પોલીસ દ્વારા નૌશાદ સોલંકી અને સુરેન્દ્રનગર જિલ્લા મહામંત્રી અને કાર્યકરોને ડિટેન કરવામાં આવ્યા હતા.
કાર્યકર અને આગેવાન જે ફેસબુક ઉપર સીએમ સરકાર નામનું એક પેજ ચલાવે છે, જેની અંદર અવારનવાર એ બે જૂથો વચ્ચે વૈમનસ્ય ફેલાય, જાતિ જાતિ વચ્ચે વર્ગ વિગ્રહ ફેલાય અને લોકોની અંદર નફરતની ભાવના ફેલાય, આ પ્રકારની પોસ્ટ એ વારંવાર કરતા હોય છે આ લોકો, ભારતીય જનતા પાર્ટીના લોકો. પરંતુ તાજેતરની અંદર જ ગુજરાતની બેન, બનાસની બેન એવી ગેનીબેન ઠાકોર, જે લોકોની સેવા કરવા માટે હંમેશા પ્રખ્યાત છે, આવા ગેનીબેન ઠાકોરની વિરુદ્ધમાં એમના ફોટા ઉપર ગદ્દારનો સિક્કો મારી અને એમનું અપમાન થાય, માનહાનિ થાય, હિન્દુઓ અને મુસ્લિમોની લાગણી ભડકાય, આવનાર સમયની અંદર પાટડી શહેરમાં અને અન્ય જગ્યાએ સુલેહ શાંતિનો ભંગ થાય, આ પ્રકારની હરકત એણે પોતાના પેજ ઉપર કરી છે. ત્યારે આજે અમારા આગેવાન નટુજીભાઈ ઠાકોર, એમણે ગઈકાલે ફરિયાદ આપી, પરંતુ ગુજરાતની પોલીસ જ્યાં ભારતીય જનતા પાર્ટીનું નામ સાંભળે છે ત્યાં આ પોલીસ પંગુ બની જાય છે અને